અંબાજી ખાતે બાર સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમનો મેળો રંગેચંગે ઉજવાઈ રહ્યો છે, ત્યારે મેળાને હવે માત્ર બે દિવસ જ બાકી રહ્યા છે. તેવામાં બનાસકાંઠા પોલીસ દ્વારા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં દાંતા ત્રિશુળિયા ઘાટથી અંબાજી સુધી પગપાળા યાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા પોતાના પરિવાર સાથે દાંતા ત્રિશુળિયા ઘાટથી અંબાજી સુધી પગપાળા યાત્રા કરી હતી, ત્યારે તેમની સાથે પોલીસ સ્ટાફ પણ જોડાયો હતો. મા અંબાના માઈ ભક્તોની સાથે જિલ્લા પોલીસ વડા સરળ અને સૌમ્ય સ્વભાવ સાથે પોતે પણ પોતાના પરિવાર સાથે માઈ ભક્તોની અદામાં જોવા મળ્યા હતા અને સૌ માઈ ભક્તોની સાથે તેઓએ પોતાની પગપાળા યાત્રા યોજી હતી. જો કે આ પ્રસંગે જિલ્લા પોલીસ વડાએ મીડિયા સમક્ષ પોતાનું નિવેદન આપતા સમગ્ર માઈ ભક્તો સહિત બનાસકાંઠા જિલ્લાવાસીઓ તેમજ પગપાળા યાત્રિકો સહિત સંઘો અને સેવા કેમ્પોના આયોજકોને શુભકામનાઓ પાઠવી હતી અને મા અંબા સૌનું કલ્યાણ કરે તેવી પણ શુભેચ્છા વ્યક્ત કરી હતી.